મને નાવું
જો
એમ નહીં આવે.
એ
આમ જો તો આપણે ખરે
અરે એ સાટા આવે.
કેટલા મસ્ત ખરે.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં? તો મજામાં રહીશો. હું પણ મજામાં છું. અને જો વાગી ગયા છે સવારના આઠ અને જો મેડમ સાયને બનાવ્યો. એ સાની કેટલી વાર લાગશે?
તપેલ ધોઈ
અત્યારમાં સાને બનાવ્યો તો પેલી કેમ ભરવી છે?
બાયન પીધો હોય ને બીવી છે એમાં શાક લીધેલ છે, એક બીવી છે એમાં મરચાં તળેલ છે, તેને ત્રણ બગડેલું છે.
હલો ચાલ રાખો, હલો ચાલ રાખો. ઠેક, ઉતાવળ રાખો. હલો મિત્રો, તો વરસાદ થઈ ગયો અને જો વાતાવરણ થઈ ગયું છે બહુ જોરદાર ઠંડુ. સાટા આવ્યા એટલે આજ મને એમ છે હાલનો વરસાદ તો આવશે જ તે, કારણ કે વાતાવરણ એવું છે તો વાદળાવાળું. તમારે ત્યાં વરસાદ થઈ ગયો કે નહીં છે કમેન્ટ કરજો બધાય. છે તો વરસાદ થાય કે તો આપણે ઓલા ગુલાબ વાવ્યા હોય પણ
હા, ઓલા આપણા નવા ઘેર છે કે બધા ગુલાબ સોંપ્યા હશે.
હા, એના ગુલાબના છે ને. જો મિત્રો, અહીંયા ગુલાબનું આખું ઝાડવું છે. આ આમાંથી ડાળું કાપીને ઓલા ઘરે સોંપી દેવું છે એટલે થઈ જાય બધું. તો મોટું થયું બાકી છે તારે?
ધોઈ નાખ્યું સવાર પહેલા.
ઠેક ઠેક ઠેક. હવે સા બનાવો.
મોટું થવાનું બાકી.
હાલો તો મિત્રો, સેજલ બનાવવા મળી છે સા. કેટલી વાર હવે?
બસ બની જ ગયો.
હાલો ઉતાવળ રાખો, ઉતાવળ. હાલો
શાખી લો.
સાખા વગર સા નો થાય?
ન થાય, ગીળો શાખવો પડે. હું હું ઘટે.
સાખી લીધો, મસ્તી નો છે ને?
હમ મસ્ત ને સેજ મોળો છો.
હા તો એ ખાંડ નાખો ને. હાલો હાલો, અત્યારે મૂડ નો બગાડી દો ને પછી તારે શીકુડા પાડો ને તો પાડી લેતો. વરસાદ વરસાદ આવશે કે પાડી લીધા?
પાડી લીધા કાંઈ. હા,
વરસાદ આવે તો પછી બહાર ન રહે, ખરી રહ્યા વરસાદમાં. ચાલો મિત્રો, તો સા નાસ્તો થઈ ગયો છે તૈયાર અને મેં નાસ્તો કરી લઈએ હવે. મેડમ સા બોલો.
આપું જ છું.
હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. હેલો મિત્રો, તો જુઓ ધીમે ધીમે વરસાદ શરૂ થયો છે અત્યારમાં. જો વાદળા કેવા છે. પેલા વરસાદમાં પલવાની કંઈક મજા અલગ હોય છે. છે જુઓ, શું કરશો?
શાક બનાવું, બટેટા
નાવું નહીં વરસાદમાં હવે?
લાટ આવવા દો પછી.
હા તો તારે રોટલા કરવાની એમ થઈ જાય આગળ.
રોટલા થોડા હું કરું, રોટલા તો હવાર બની ગયેલા હોય, શાક જ બનાવવાનું.
એવું હોય. આમ તો વરસાદ આવે આમ તો પણ તું
ખબર છે આ બનતન પલ્લી જા બધે જતો.
એકાદી પૂળી લઈ લેવાની પેલા આપણે મૂકી દેવા હરખી.
એમ તો લીલી તેલી જ હોય ને.
રંધાય એટલું લઈ જ લેવાનું, તો ગેસ તો છે બી કઈ ઉપાધિ ન કરવાની હોય.
હમ ડુંગળી બટેટા હે આ માને મારે મારે શાક બળી જાય, મને નાવું
હાલે પાણી વાળી મજા છે, હાલે અમને વાળી મજા છે, મજા છે, મજા છે. જો
એમ નહીં આવે.
એ
આમ જો તો આગળ ખરે
અરે એ સાટા આવે
કેટલા મસ્ત ખરે.
ને નાવું
શાક બનાવવું છે, મને પલળવું નહીં.
મજા આવે છે. મને તો બહુ મજા વરસાદમાં.
તે તમે ના, હું શાક બનાવ.
હમણાં હમણાં ફૂલ આવવાનો છે વરસાદ આગળ,
ફૂલ આવે તો ના આવું, નકર ને ના આવું.
ફૂલ આવશે ત્યાં આગળ હવે. પણ તું કામમાંથી ઉછી આવવાની, તું કાંઈ ના નહીં. મિત્રો આજે સિઝનનો પહેલો વરસાદ આવ્યો આજે. તમને બતાવો બહારનું દ્રશ્ય. ખરેખર છોકરા નાતા જોઈને મને આજ મારું બાળપણ યાદ આવી ગયો. ઓય તે જુઓ, તે જુઓ, પડી હો તું. જો પાણી મારે તો દર વર્ષે ફળિયા પાણી ભરાયું.
આગળ પડે.
એ નખરાની નખરાની હો તું ના પડતી ને લહેરી નામ જો ના પડી લહેરી ના કરે. હાલો મિત્રો બહાર તમને બાળકો નાઈ નહીં બતાવું યાર, બાળપણને યાદ આવી જાય હો આજે નાવાનું જોઈને.
મિત્રો, ચલો નાને. હાલો, હવે અમે ભાઈ નાવા આવી ગયા છે અને તમારે નાવું હોય તો તમે આવજો.
જો મિત્રો સિઝનનો પહેલો વરસાદ એટલે ખુશ હોય યાર, બાળપણ યાદ આવી જાય ને. તો દૂધ લેવા તો એકલું આવવાનું જ ત્યો, દૂધ લેવા એકલું આવવાનું જ નહીં. વરસાદ શરૂ હોય ને તે મને લઈ જવાનું. જો
હા,
પડતી નહીં અંદર બહુ લહેરે એવું છે.
જો જે
પલ્લુ
પલવાન નહીં, આમ ઉપર છત્રી રાખ. હાલ હાલ ઈલા, હું પડત લી આકડે
એટલે બહુ ગારો પડી ગયો.
ગારો એટલે પડે એવું થઈ જાય અહીંયા તો, પડે એવું થઈ જાય અહીંયા તો.
હે, મને આમ બહુ બધા છત્રી ફેરવે, છત્રી ફેરવે આમ બહુ બધા.
હે એ ભાઈ, પાંચ સાટા ઉડે અહીંયા. હાલો મિત્રો, તો જવાનું છે રખુમાની ઘરે દૂધ લેવા માટે. અહીં પડે એવું છો પડતી નહીં,
યા, તમે એકલા આવ્યા તો મને ગારામાં આકાર હે.
હું એકલો ન આવું તો પાણામાં ચાલશે આમ.
તો કે કેડી તો બનાવી દીધેલ છે.
એ કેડી તો પોરની છે યાર, કારખાનું ચાલુ હતું, તેવાની કેડી છે એ. હેલો મિત્રો, તો આજે તો વરસાદ આવ્યો એટલે બહુ જ મજા આવી અને બહાર હજી પણ બહુ વરસાદ શરૂ છે. વરસાદ ઊભો રહેવાનું નામ નથી લેતો, હાથ પડી ગઈ છે. અને હવે આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે તમારે અહીંયા વરસાદ આવ્યો કે નથી આવ્યો હજી સુધીમાં. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારે તો અહીંયા પહેલો વરસાદ છે, આ મોસમનો પહેલો વરસાદ છે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારો વરસાદ આવ્યો કે નથી આવ્યો. Bye bye.